અમદાવાદ Chandkheda ના ન્યૂ સીજી રોડ પર નજર ચૂકવીને ચાર લાખ રૂપિયા ભરેલી બેગ લઈને બે શખ્સ ફરાર થઈ ગયા, ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી છે. જોરાવરસિંહ નામનો યુવક ખાનગી કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે. કંપનીના આઠ લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ પંજાબ નેશનલ બેંકમાં ભરીને બહાર આવ્યો ત્યારે તેની ગરદન પર અજાણ્યા શખ્સે કેમિકલ જેવું સ્પ્રે છાંટ્યું અને ફરિયાદીને ખંજવાળ આવતા રૂપિયા ભરેલી બેગ નીચે રાખતા આંખના પલકારામાં એક શખ્સ બેગ લઈને ફરાર થઈ ગયો હતો. ઘટના એક દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસે ફૂટેજને આધારે તપાસ શરૂ કરી છે.
કેમિકલ જેવું નાખ્યું જ્યાંથી એને બળતરા થવા માંડી, જેના કારણે એને રહેવાયું નહીં, એટલે આગળ જઈ અને એક પારના પાર્લરથી પાણી લઈ અને ધોવા માટે થેલો નીચે મૂકી પોતાનું શરીર ધોવા માંડ્યો. એ ધોયા પછી એના નીચે જોયું તો થેલો જણાયેલો નહીં, એ થેલો કોઈ અજાણ્યા વ્યક્તિ લઈ ગયેલ છે. સીસીટીવી ફૂટેજમાં બે વ્યક્તિ જોવા મળે છે, જેની અત્યારે હાલમાં તપાસ.